જયદીપ ચૌહાણ આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી આમ અહીંયા ની અંદર અમે લોકો અમારી ટીમ સાથે ઉપસ્થિત છીએ માન્ય શ્રીને હું જયદીપસિંહ ચૌહાણ બે વાર એપોઇન્ટમેન્ટ લેવાનો પ્રયત્ન કરું છું એક રાષ્ટ્રીય પાર્ટીના હોદ્દેદાર તરીકે માન્ય શ્રી અમને એવું કહ્યું કે અમે અત્યારે મિટિંગમાં છીએ આ ડેપ્યુટી કલેક્ટરશ્રીને આપનું આવેદનપત્ર જે પણ રજૂઆત હોય કરી શકો છો છેવટે અમે ગુજરાત અધિકારી અધિકારીશ્રીને અત્યારે હાલ માન્ય મુખ્યમંત્રીશ્રીને એક ખાસ સ્પષ્ટ સંદેશ લખીને આપેલો છે કે તમારી સરકારના પ્રવષ્ટ મંત્રી શ્રી ભાઈ બચુભાઈ કાબડ દ્વારા માત્ર ત્રણ ગામની અંદર 70 થી 75 કરોડ નું જે કવણ મંદરે મંદરેકા અંતર્ગત કરવામાં આવેલું છે એનું સદંતર આમ આદમી પાર્ટી વિરોધ કરે છે તમારા ભાકે ગુજરાતના તમામ ગામોની અંદર એક ગાતો ત્રણ ગામની વાત છે ગુજરાતના તમામ ગામોની અંદર તમારા મંત્રી શ્રીઓના પાપે આમ પ્રજા પીસાઈ રહી છે આજે આજે તમને જાણવા મળ્યું કે એક મંત્રી શ્રી દ્વારા એમના બી બાગની અંદર ખોટી પર પ્યો પણ આચરવામાં આવેલી તો તમે ગુજરાતની જે પ્રજા એ તમને સત્તા સોંપી છે ભ્રષ્ટાચારાચારવા માટે સોંપેલી છે માત્ર માત્ર તમે એક જ હેતુસર કામ કરો છો આજે ત્રણ ત્રણ ગામની અંદર ખાલી એક તપાસ થઈ પ્રાઇમરી રોડે એ મસ્ત મોટો આપડો ગુજરાતની જનતા સામે આવ્યો છે મંરેગાની અંદર અરવલ્લીની અંદર પણ કેટ કેટલાય ભ્રષ્ટાચારો થયા છે મેં વારંવાર સિંચાઈનું ધ્યાન દોરવાની કોશિશ કરી છે મેં વારંવાર કલેક્ટર કલેક્ટરસીને ધ્યાન દોરવાની કોશિશ કરી છે એક એમપી શ્રી છે 10 દસ વર્ષ

તો હું અને લીગલ મંત્રીશ્રીઓ કાયદેસર આટલો મોટો મોટો ભ્રષ્ટાચાર આદરે છે તો એના ઉપર શા માટે એક્શન લેવામાં આવતી નથી એક મસ્ત મોટો સમાજ છે ધન્યવાદ ભારત માતા